બાડલી ખાતે આજે સિટી સિવિક સેન્ટરનો લોકાર્પણ કરાયો હતો નગરજનોને નવી કચેરી સુધી આવવા જવામાં તકલીફ ન પડે હેતુથી સાથે સેન્ટર શરૂ કરાયો હતો જેમાં મિલકત વેરા વાહન કર ગુમાસ્તા ધારા નોંધણી ફાયર એનઓસી સહિતની તેર જેટલી સુવિધાઓ ઉપલબ્ધ થનાર છે બાડલીનો હવે વિસ્તાર થઈ રહ્યો છે તેમ અનેક સુવિધા જરૂર થઈ પડી રહી છે આજે બાડોલી ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વ્રત સિટી સિવિક સેન્ટર એ લોકાર્પણનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું બાડોલી પાલિકા વિસ્તારમાં સન બે હજાર આઠમાં

આ રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આખા ગુજરાતમાં બત્રીસ જેટલા સીટી ઇ સિવિક સેન્ટર નગરપાલિકામાં એકી સાથે આજે શુભારંભ કરાવ્યો છે આદરણીય મુખ્યમંત્રી સાહેબે ગુજરાતના બાલા સિનોરથી આજે એમણે આ શુભારંભ કરાવીને સાથે આ સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ સુરત જિલ્લાનું વડુમથક અને ઐતિહાસિક નગરી એવા બારડોલી ખાતે પણ આજે એક સેન્ટર ફાળવીને બારડોલી નગર એક ખૂબ મોટી નગરપાલિકા છે ભૌગોલિક રીતે પણ અલગ અલગ વોર્ડ વિસ્તારમાં વહેંચાયેલા છે ત્યારે આ નગરમાં રહેતા નગરવાસીઓ માટે મિલકત વેરો વ્યવસાય વ્યવસાયિક વેરો વાહન વેરો મકાનના નકશાની મંજૂરી ડુપ્લિકેટ મૃત્યુ પ્રમાણપત્ર ગુમાસ્તા ધારા નોંધણી આરોગ્યના લાઇસન્સ લારી ફેરિયાનો ધંધો કરતા એમના માટે લાઇસન્સ લેવાની વાત હોય કોઈએ પ્રજા હિતમાં આરટીઆઈ કરવાની જરૂર પડે તો એ માટેની સુવિધા અને હોલ બુકિંગ કરવાથી માંડીને સ્વિમિંગ પૂલ કે ફાયર એનઓસી માટેની પણ આવી સંપૂર્ણ જે એક સમાજને જે જરૂર છે એને મૂર્તિમન કરતા અને એક ઇઝીલી અને ત્વરિત એક ડિજિટલ ટેકનોલોજી મારફત આ સેવાનો પ્રાપ્ત કરી શકે એના માટે આનો એક ઐતિહાસિક અને અદ્ભુત નિર્ણય કરવામાં આવ્યો છે આજે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પણ ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત આજે સંપૂર્ણ વિકસિત ભારતની સંકલ્પના માટે આ પણ એક ડિજિટલ વ્યવસ્થા પણ એક આધારભૂત છે ત્યારે આ એક સેન્ટર જે ખુલ્યું છે એ બારડોલી નગર માટે જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ બની રહેશે અને આજના કાર્યક્રમમાં આ વિસ્તારના માન્ય ધારાસભ્ય છે અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારજી જિલ્લાના માન્ય શ્રી ડીડીઓ શ્રી નગરપાલિકાના પ્રમુખશ્રી સંગઠનની આખી ટીમ અને આપ સૌ પ્રેસ મીડિયાના પણ પ્રતિનિધિઓ હંમેશા બારડોલી નગરના વિકાસ માટે સકારાત્મકતાના અભિગમ સાથે જે રીતે સહયોગ મળે છે અને સાચી વાતને પ્રજા અને પ્રશાસન વચ્ચેની કડીરૂપ બનીને લોકો સુધી ધરાતલ પર ઉતારવા માટે જે રીતે કામ કરી રહ્યા છે ત્યારે આપ સૌને પણ અભિનંદન આપું છું રાજ્ય સરકારનો પણ આભાર માનું છું અને આ સેન્ટર માટે પણ ખૂબ ખૂબ શુભેચ્છા સાથે પ્રોજેક્ટ કર્યો છે અને ઇનોવેટિવસે રાજ્ય સરકારનું જે ડબલ એન્જિન મિશન સાથે જે બધા નવા પ્રોજેક્ટ લોન્ચ થાય છે એ અંતર્ગત ઈઝ ઓફ લિવિંગ ઓફ સિટીઝન એ અંતર્ગત બહુ જ બધા પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યા છે અને એમાંનો બહુ જ અગત્યનો અને બહુ સક્સેસફુલ થયેલો પ્રોજેક્ટ છે જેના બાવીસ સેન્ટર ગયા વર્ષે શરૂ

એ રીતે દરેક નાગરિકને ટોકન આપવામાં આવશે જેથી તેમને લાઈનમાં ઊભું ન રહેવું પડે એમનો સમય ન બગડે અને બહુ સુવિધાપૂર્વક દરેક પ્રકારની એમને સુવિધાઓ મળે અને અહીંયા બહુ ટ્રેન સ્ટાફ છે એમને દરેક પ્રકારની મદદ મળશે હેલ્પ ડેસ્ક છે સુપરવાઇઝર છે જન્મ મરણનો દાખલો હોય દરેક જાતના ટેક્સ હોય એસેસમેન્ટ ટેક્સ આવી જાય કોઈ બુકિંગ કરવાનું હોય હોલ બુકિંગ હોય ગુમાસ્તા હોય પ્રોફેશનલ ટેક્સ હોય દરેક જાતના સરકારના જેટલા વેરાઓ અને બુકિંગ છે એ બધા સેન્ટરમાં એક પ્રોફેશનલ સ્ટાફ દ્વારા કરવામાં આવશે આ સિવિક સેન્ટર થકી વોર્સ વિસ્તારના લોકોના કામો એક જ જગ્યાએથી સરળતાથી મળી રહેનાર છે સુરેશ રાઠોડ પાડોલે